સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો ગંભીરા બ્રિજની દુર્ઘટનામાં લાપતા યુવાન હજુ સુધી મળ્યો નથી. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો ગંભીરા બ્રિજ દુર્ઘટનાના મામલે દુર્ઘટનામાં ગુમ થયેલા યુવકની હજુ પણ શોધખોળ ચાલુ છે. દુર્ઘટનામાં વિક્રમ પઢિયારનો મૃતદેહ હજુ પણ મળ્યો નથી. સ્થાનિક ગ્રામજનો અને પરિવાર દ્વારા તેની શોધખોળ કરવામાં આવી રહી છે. મુજપુર અને ડબકાના યુવાનો દ્વારા વાલવોડથી કારખાડી ગામના મહીસાગર નદીમાં શોધખોળ શરૂ કરવામાં આવી છે.
મુજપુર ગંભીરાને જોડતો બ્રિજ આજે ધરાશાયી થઈને પાંચ પાંચ દિવસનો સમય વીત્યો છે. મૃત્યુ આગ આજે આપણી કમનસીબીના કારણે વીસ પર પહોંચ્યો છે. સાથે સાથે એક સ્થાનિક યુવાન વિક્રમભાઈ પઢિયારની ડેડ બોડી હજી એની શોધખોળ ચાલુ છે પણ મળી નથી. તો હિન્દુ ધર્મ પ્રમાણે આજે વિક્રમભાઈનો દેહ એના પરિવારને મળે અને એની અંતિમ ક્રિયા થઈ શકે એ માટેના પ્રયત્નો સતત પાંચ દિવસથી ચાલુ છે. નરસિંહપુરા, ડબકા અને સ્થાનિક તરવૈયા અને નાવડી સાથે અમે લોકો આજે સવારથી જ વાલવોડ, ગાજના, સારોલ અને કરકડી સુધી નદી માર્ગે નીકળ્યા છે કે એ ભાઈનો દેહ મળે એ માટેના પ્રયત્ન આજે પાંચ પાંચ દિવસથી સતત ચાલુ છે. વરસાદ અને નદીમાં વહેણના કારણે આજે કુદરતે તો થોડો સહકાર આપ્યો જ છે આપણને, સાથે સાથે જો માતાજી મહીસાગરની મહેરબાની થાય તો આજે આની અંતિમ ક્રિયાનો આજે સમય મળી રહે એ માટેના પ્રયત્ન ચાલુ જ છે.